નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, the national school જે રાહ બનાસકાંઠા ખાતે આવેલી છે મિત્રો, જેમાં ધોરણ એકથી બાર ગુજરાતી માધ્યમની શાળા છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો મિત્રો, ઉપરોક્ત સંસ્થામાં નવીન સત્રથી નીચે મુજબના સ્ટાફની જરૂરિયાત હોય યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો શ્રી ઓનલાઈન અરજી કર્યા બાદ રૂબરૂ અરજી સાથે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ અને નીચે આપેલ તારીખ સંસ્થામાં પોતાના સ્વ ખર્ચે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ માટે વિવિધ અ, શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો અ, અંગ્રેજી ભાષા માટે અ, એક શિક્ષકની ભરતી જાહેરાત છે, જેમાં બીએ બીએડની લાયકાત ધરાવતા હોવા જોઈએ. ભાષા સંસ્કૃત વિષય માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ તમે જોઈ શકો છો, કોમ્પ્યુટર શિક્ષક માટેની જગ્યા છે, જેમાં બીસીએ કોમ્પ્યુટર કોર્સ કરેલો હોય તેવા અ, બહેનોને અહીંયા પ્રથમ પસંદગી રહેશે મિત્રો. ટેલી પ્રોગ્રામ નિષ્ણાતની જગ્યા છે. ત્યારબાદ બાલવાટિકા તેમજ ધોરણ એકથી પાંચ માટે અહીંયા વિવિધ શિક્ષકો માટેની જગ્યા છે, જેમાં પીટીસી બીએની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો શ્રી તારીખ એક દસ બે હજાર ચોવીસથી ઓગણીસ દસ બે હજાર ચોવીસ સુધી એક અરજી સોફ્ટ કોપીમાં Whatsapp કરવાની રહેશે મિત્રો, જેના નંબર અહીંયા આપેલા છે, તમે નોંધ કરી લેશો. ત્યારબાદ તમે રૂબરૂ ઇન્ટરવ્યૂ માટેની તારીખ મિત્રો વીસ દસ બે હજાર ચોવીસને રવિવાર, સમય સવારે અગિયારથી ચાર કલાક દરમિયાન રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો, ધાનેરા હાઈવે, મુ પોસ્ટ રા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા, આડત્રીસ ત્રેપન દસ પિનકોડ છે. ઇન્ટરવ્યૂમાં મૌખિક પ્રશ્નોત્તરી તેમજ લેખિત ટેસ્ટ અને વર્ગમાં ડેમો લેક્ચર આપવાનું ફરજિયાત રહેશે. સંસ્થામાં નિમણૂક મેળવનાર ઉમેદવારને સંતોષકારક દસ હજારથી વીસ હજાર સુધીનો પગાર ધોરણ મળવા પાત્ર થશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, the national school જે રાહ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. ગુજરાતી માધ્યમ અંતર્ગત એકથી બાર અંતર્ગત શા- શાળા કાર્યરત છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે, પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગ માટે.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.